નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ સેવા સદન ખાતે પહોંચી મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદન આપી ગુડ્સ કોરિડોર રદ કરવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. TAPI જિલ્લાના સોનગઢ ખાતે સેવા સદન ખાતે જઈ સોમવારના રોજ એક કલાકની આસપાસ સોનગઢ તાલુકાના કેટલાક ગામોના લોકોએ ગુડ્સ ટ્રેન કોરિડોર રદ કરવાની માંગ સાથે બેનરો લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. બાદમાં મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદનપત્ર આપ્યું હતું, જેમાં અસરગ્રસ્ત ગામોના લોકો જોડાયા હતા. વ્યારાના કણજા ફાટક નજીક નગરપાલિકાના પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના કણજા ફાટક નજીક સોમવારના રોજ બાર કલાકની આસપાસ વ્યારા નગરપાલિકાના પ્રમુખ અને શહેર ભાજપ સંગઠન પ્રમુખ સહિતના અન્ય હોદ્દેદારોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રધાનમંત્રીએ ઓનલાઈન જોડાઈને માર્ગદર્શન આપ્યું હતું. જે કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારો સહિત લોકો જોડાયા હતા. TAPI કલેક્ટરને મુખ્ય શિક્ષકોએ અલગ અલગ માંગને લઈ આવેદનપત્ર આપ્યું. ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક એચટાટ સંઘના નેજા હેઠળ આવેદનપત્ર અપાયું હતું, જેમાં સોમવારના રોજ બાર કલાકની આસપાસ જિલ્લા કલેક્ટરને મુખ્ય શિક્ષકોએ પોતાની અલગ અલગ પડતર માંગણી સ્વીકારવા માટેની માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ખાસ કરીને મુખ્ય શિક્ષકોના બદલી અને કેડર અંગેના નિયમો તાત્કાલિક જાહેર કરવા માટે સરકારને રજૂઆત કરી આવેદનમાં અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી. સિસોર ગામે પતિએ પેટ્રોલના પૈસા બાબતે ઘરમાં આગ લગાવી, એક લાખથી વધુનું થયું નુકસાન. સોનગઢ તાલુકાના સિસોર ગામે પતિએ પત્ની પાસે પેટ્રોલ પુરાવા પૈસા માંગ્યા હતા, જે બાબતે પત્નીએ પતિને કહ્યું હતું કે ઘરમાં પૈસા છે કે કેમ જોઈને આપી કહેતા પતિ રણજીત ચૌધરી એકદમ ઉશ્કેરાઈ જઈ ઘરમાં મૂકેલા પુડિયામાં આગ ચાપી દેતા ઘર બળીને ખાખ થઈ જતા એક લાખથી વધુનું નુકસાન થતા પત્નીએ લીલાબેને સોનગઢ પોલીસ મથકે ફરિયાદ કરી છે, જેને લઈ પોલીસે પતિ સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી સોમવારના સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લામાંથી લોકસભા બેઠક માટે અંદાજિત પાંચથી વધુ લોકોએ દાવેદારી કરી. TAPI જિલ્લામાંથી લોકસભાની ચૂંટણી માટે પાંચથી વધુ કાર્યકરોએ પોતાના નામ માટે દાવેદારી કરી છે, જેમાં નિરીક્ષકો દ્વારા બારડોલી લોકસભા માટે સેન્સની પ્રક્રિયા લેવામાં આવી હતી, જેમાંથી પાંચથી વધુ દાવેદારોએ દાવેદારી કરી હતી, જેમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સુરજ વસાવા, મહામંત્રી ડોક્ટર નિલેશ ચૌધરી, માજી મંત્રી કાંતિ ગામિત, ધારાસભ્ય મોહન ઢોડિયા સહિતના નામો સામે આવ્યા છે, જે માહિતી સોમવારના રોજ પાંચ કલાકની આસપાસ મળી હતી.
કુકરમુંડા સેવા સદન ખાતે ગ્રામજનો મોટી સંખ્યામાં ધરણા પર બેઠા. જુઓ શું છે સમગ્ર મામલો.
કુકરમુંડા તાલુકાના તાલુકાના ભાઈઓ અને બહેનો વતી રજૂઆત કરું છું. મારું નામ છે લલિતાબેન વડવી. અમે છેલ્લા એક દોઢ વર્ષથી અમારા તાલુકાના કે કુકરમુંડા ગામના રસ્તા, પાણી, વીજળી જેવા પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને લઈને અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષા સુધી અમે રજૂઆત કરી છે. અને એમની સાથે બીજો એક મુદ્દો છે અમારો દારૂબંધીનો મુદ્દો, એની પણ રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી રજૂઆત કરી છે. પણ એ જે મુદ્દાઓ અમારા જીવન જરૂરિયાત સાથે છે, પણ આજ દિન સુધી એ મુદ્દાનો નિકાલ આવ્યો નથી. અને એના માટે અમે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ અહીંયા તાલુકા પંચાયતમાં મામલતદાર સાહેબ શ્રીને એક અરજી આપી હતી કે અમારા પ્રશ્નોનો નિકાલ, અમારી જે વિવિધ પ્રશ્નોનો માંગણીઓનો નિકાલ બે દિવસની અંદર કે ચાર દિવસની અંદર કરવામાં ના આવે તો અમે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ અમે ધારણા આંદોલન કરીશું. અને ધારણા આંદોલન કરવા માટે અમે આજરોજ અહીંયા હાજર થયા હતા.
ઘોડા ગામે પોલીસે રેડ પાડી છ જુગારીને પાના રમતા રંગે હાથે ઝડપી એક લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ઉકાઈ પોલીસ ટીમના સભ્યોને મળેલી બાતમીના આધારે ઘોડા ગામે છાપો માર્યો હતો, જ્યાં ગોળ કુંડાળુવાળી ગંજીપાનાનો જુગાર રમતા છ જુગારી સવિન, જયંતિ, જંબુ, સુનિલ, દિલીપ અને મહેશને ઝડપી લીધા છે. જેમાં પોલીસે ત્રણ બાઇક સાથે એક લાખ એકત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. જેની માહિતી સોમવારના સાંજે ચાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા સોમવારના રોજ બે કલાકની આસપાસ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડ પરીક્ષા દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા અને ગેરરીતિઓ અટકાવવા અંગેનું અલગ અલગ મુદ્દાને આવરી લેતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વ્યારા નગરપાલિકાના પ્રમુખ દ્વારા વોર્ડ નંબર એક ખાતે ગટર લાઇનના કામોની વિઝિટ કરી જરૂરી સૂચન કર્યા. વ્યારા નગરપાલિકાના પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય દ્વારા વોર્ડ નંબર એકમાં ચાલી રહેલા ગટર લાઇનના જોડાણના કામોની ઓચિંતી મુલાકાત લીધી હતી, જેમાં અલગ અલગ મુદ્દે કોન્ટ્રાક્ટરને ટકોર કરી હતી. સાથે સ્થાનિકોની રજૂઆત ધ્યાને લઈ કાર્યવાહી કરવા સૂચનો કર્યા હતા, જેની માહિતી સોમવારના સાંજે ચાર વાગ્યાની આસપાસ મળી હતી. જિલ્લા એસઓજી પોલીસે લક્ષ્મી આઇકોન મોલમાં એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા ગુનો દાખલ કર્યો. TAPI જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા શહેરમાં લક્ષ્મી આઇકોન મોલમાં આવેલ એક માનસી ફેશન નામની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યાએ નહીં કરાવતા દુકાન માલિક પૂનમભાઈ ભરવાડ વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી સોમવારના સાંજે પાંચ વાગ્યાની આસપાસ મળી હતી.
વ્યારા નગરપાલિકાના વિકાસના કામો માટે પચીસ લાખની ફાળવણી કરવામાં આવતા સેવા સદનથી માહિતી અપાઈ. તાપી જિલ્લા કલેક્ટર સહિતના વહીવટી વિભાગ દ્વારા વ્યારા નગરપાલિકાના વિકાસના કામો માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં વ્યારા નગરપાલિકાના અલગ અલગ ચાર જેટલા કામો માટે અંદાજિત પચીસ લાખની ફાળવણી આગામી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે કરવામાં આવી છે, જે અંતર્ગતની માહિતી સેવા સદનથી અગિયાર ત્રીસ કલાકે આપવામાં આવી હતી. સોનગઢ પોલીસે હાથીફળિયામાંથી મહિલા બુટલેગર પાસેથી વિદેશી દારૂ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢના હાથીફળિયામાં રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી રીનાબેન ગામિતના ઘરના પાછળના ભાગેથી એક હજાર રૂપિયાનો વિદેશી દારૂ મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.